રાજસ્થાનનો ભાઈ થોડોક પેક મારી લઈએ. આ ઠાણે મોણો ખતરનાકનો ભાઈ પેક મારી દીધો છે અને મારી સાયકલ. જય માતાજી, આઈ સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. તો ગાઈઝ, આજે અમારી યાત્રાના આજે મારી યાત્રાના કમ્પ્લીટ દસ દિવસ થઈ ગયા છે અને ચિરાગભાઈની એમની યાત્રાના કમ્પ્લીટ અગિયાર દિવસ થઈ ગયા છે. બાકી અમે ઘરેથી બધા હંગાથી નીકળ્યા, એટલે મારા ખ્યાલથી આમના જે દિવસ થાય એ જ મારા કહેવાય. બાકી આપણે મારે બી સત્તર તારીખે જ નીકળવાનું હતું ને, એટલે આમ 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 તો ગણીએ તો અગિયાર દિવસ, આમ ગણીએ તો સાયકલના દસ દિવસ, પણ આમ તો અગિયાર જ કહીએ છીએ, બરાબર. બાકી ગાઈઝ, અત્યારનો ટાઈમ થઈ ગયો છે જો છ વાગીને ચોવીસ મિનિટ થાય છે. બાકી મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અમારી સાયકલો અમે અહીં હુતા હતા આવા રૂમમાં હતો, ઉપર પંખો બી હતો, તે મસ્ત રૂમ અમારી સાયકલ બાયકલ મસ્ત પેક કરી દીધી છે. અને ત્યાં સામે અમે કાલે જમવાનું બનાવ્યું હતું. અને ભાઈ અત્યારે અમને ચા પીવા બોલાવે છે સાહેબ, તમે ફટાફટ ચા બનાવ, ચા પી લઈએ છીએ, બરાબર. બાકી ગાઈઝ, અમે તો એક મુસાફર છીએ, આજે કંઈ કાલે કંઈ કોઈને ખબર નથી. જય બાબારી, જય બાબારી. તો દાદાએ ચા ચા બનાવી છે. ગઈકાલે અમે અહીંયા જ ખીચડી બનાવી હતી, જો હજી પણ ચોખા ત્યાં પડેલા છે. તો કંઈ નહીં, મસ્ત ચા પી લઈએ ને પછી હવે આપણે અહીંયાથી નીકળીએ. આગે કોણ સી સિટી આવી? નાગોર. આગે ના મતલબ આગે છે ને નાગોર આવશે, એક સિટી જેવું છે. પછી ત્યાંથી આવશે બિકાનેર, બિકાનેરથી પછી શ્રી ગંગાનગર, ને પછી અમે પંજાબમાં એન્ટ્રી કરશું. અંકલ, દાદાજી, યહાં સે યહાં સે કहाँ તક હમકો ગરમી લગેગી? बीकानेर તક?
हम कहे तो भाई બે છોટા હતા તો ઠંડી ભાવ પર જા.
ઉસકે આગે ઠંડ ઠંડી હોગી ના? તો મતલબ આમનું એમ કેવું છે કે તમને બિકાનેર સુધી ગરમી લાગશે ને પછી આગળ બધી ઠંડક છે. કેમ કે પછી પછી છે ને રાજસ્થાન છોડીને અમે પંજાબમાં જશું, એટલે પંજાબમાં જશું ને એટલે પછી ત્યાં અમને થોડી ઠંડક લાગશે. એટલે કંઈ નહીં જોઈએ ભાઈ, ચલો બેસી જાઓ, ચા પીએ. તો ભાઈ મસ્ત મજાનો કરંટ મારી લઈએ ને પછી આપણે હવે અહીંયાથી આગળ નીકળીએ. રામાપીરનું મંદિર હતું જ્યાં અમે રોકાયા હતા અને હવે અમે અહીંયાથી સાયકલ અમારી બહાર કાઢીએ છીએ. ચલો ભાઈ, જય બાબારી,
જય બાબારી.
આવું કંઈ ગામ હતું જ્યાં અમે રોકાયા હતા. જો આજુબાજુ બજાર જેવું હતું અને મતલબ ગામ જ હતું અને વચ્ચે ગામમાં મંદિર હતું. અને હવે બાયપાસ છે, જો આ સામે જ બાયપાસ જાય છે, જે નાગોર બિકાનેર હાઈવે છે. તમારે નાગોર બિકાનેર હાઈવે પર ચડવાનું છે. મસ્ત ચાલી લીધું છે અને હવે રોડના બાજુમાં જ અમે અમારી સાયકલ આમ પાર્કિંગ કરીને બેઠા છીએ અમે ત્રણ ભાઈઓ. જો અમારી સાયકલ આમ પાર્કિંગ કરી છે અને અત્યારે અમે ખાઈએ છીએ. ખબર નહીં એના પડીકા શું હે, આ કંપની કઈ ખબર? બી બીકાજી.
બીકાજી.
જો ગાઈસ, બીકાજી કંપનીના હે પડીકા હે અને આ બાલાજી કંપનીનું હે. તો મસ્ત પડીકા ખાઈએ પછી થોડાક પાછા આગળ વધીએ. કેટલા વાગ્યા છે અત્યારે? કેટલા ટાઈમ થયો?
ભાઈ સાડા સાત થઈ છે, સાડા સાત જેવો ટાઈમ છે. મજાના પડીકા ખાઈ લીધા છે અને હવે ખાવાની છે ભાઈ આપણે કેરીઓ. તો ગાઈસ, તો ગઈકાલે બજાર હતું ને ત્યાંથી અમે ને કેળા ને કેરીઓ લીધી હતી. એમાંથી કેળો તો પૂરો થઈ ગયો અને કેરીઓ વધી, તો પોસ કેરીઓ હતી. પોસ અમે ત્રણ ભાઈ એક એક ખાઈએ અને બે કેરીઓ રહી છે, એ પણ થોડી છે ને ઉપર આમ ડાગરો થોડોક એવો થઈ ગયો એમ, બગડી ગયો એવું લાગે એમ.
કેસી લાગા ગોપુભાઈ કેરીઓ?
કઈને કાપી કાપીને એને ખાઈ લેવું, પણ આ આપણે ગોળી ગોળીને ખાવું એમ. ભાઈ મસ્ત મજા આવે કેરી ખાવાના. તો ગાઈસ મસ્ત મજાની કેરી ખાઈ લઈએ. અત્યારના ભાઈ સાડા દસ થઈ ગયા છે અને અમારા જયુભાઈ સાથે તમને બધાને ખબર છે કે હમણાં આગળ જ અમે પેન્ચર કાઢ્યું અને પાછું અમને પેન્ચર આખી ટ્યુબ ફાટી ગઈ છે અને અહીંયા એ કંઈ ટ્યુબ મળતી જ નથી એમ. એટલે અમારે છે ને છેલ્લો ઓપ્શન છે કે નાગોર પહોંચવાનો એમ. અને અહીંયાથી નાગોર છે ને સિક્સટી ફાઇવ એટલે કે ભાઈ લગભગ સિત્તેરની આજુબાજુ છે. તો હવે જયુભાઈની સાયકલ અમે અંદર મૂકી અને જયુભાઈ સાથે જાય છે, બરાબર. એટલે કમસે કમ છે ને આજે આજે લગભગ કદાચ જ અમે જયુભાઈને બધા ભેગા થશું. બાકી જયુભાઈ પણ અલગ રોકાશે ને અમે ચિરાગને બંને અલગ રોકાશું, કેમ કે કોઈ ઓપ્શન છે જ નહીં એમ. એટલે અમે એમની સાયકલ મોકલાઈ દઈએ છીએ નાગોર જવા માટે અને જયુભાઈ પણ સાથે જાય છે.
હાલ ગોપુ આમ.
જયુ આ સામાન ઉતારે ને તો હાથ ચડજે બધું.
હા, આરામ આરામથી ઉતારી દેજો. સામાન સામાન પાછળ રાખવું કે પછાડી મેલ દો?
હવ સામાન આ પાછળ મારા જયુભાઈ જાય છે નાગોર જવા માટે, કેમ કે એમને સાયકલમાં પ્રોબ્લેમ છે.
પાછળ પાછળ.
બાકી અમે ગમ અમે ફૂલ ટ્રાય કર્યો પણ અહીંયાથી કંઈ સેટ જ ના થયું.
જાઓ. આજે દોરી દોરી રેવા દે મારા જોડે.
ગાઈસ જયુભાઈ જાય છે.
બાય.
ચલો.
ભાઈ બાય નહીં, હજે કાલે મળીએ.
હાંજે હોંજે હોંજે.
કાલે કતકા કાલે કાં તો હોજે મળીએ.
यहाँ से वो कितना होता है?
ને જયું તો પોકીને અમે નાગોર તો દુકાને પોકીને ફોન કરજો, બરાબર? તો ઉતરીને ફોન કરજો અમને.
अच्छा ओके, कोई दिक्कत नहीं, thank you भाई।
ભાઈ આપકા ખૂબ ખૂબ ધન્યવાદ.
कोई नहीं यार। ओके
હા
ओके
बता दे, नो टेंशन।
અરે હા હા.
તો ગાઈસ ચલો, આપણે જયભાઈની સાયકલ મૂકી દીધી છે નાગોર જવા માટે અને ચલો હવે અમે બે ભાઈ રહ્યા છીએ.
તો ગાઈસ જયુભાઈ ગયા. એ ભાઈ હવે તો ધીરે ધીરે હેડજે, બરાબર?
આરામ આરામ આરામ.
તો ગાઈસ આ ને આ હે ને જયના લીધે ધીરે ધીરે હેડતો. હવે જોજો ફાસ્ટ હેડ્યો ને તો હું આ પાહા મૂકીને હું સાયકલ કંઈક મૂકીને કહું જતો રે આગળ. ભાઈ અમે કાલે અમે કાલે તમને ખબર છે ને કાલે અમે ત્રાસી ગયા એટલે ત્રાસી ગયા છો ભાઈ.
તો ચલો ગાઈસ, અમારી બંનેની સાયકલ
આ સાયકલ જઈને આગલું ટાયર જ પેન્ચર થતું. હમણાં જ અમે કમસે કમ કમસે કમ કેટલું કિલોમીટર આપણે પેન્ચર કાઢ્યું? કમસે કમ કેટલા કેટલા કિલોમીટર પેન્ચર કાઢ્યું આપણે?
હમણાં વીસ
હમ ભાઈ હમણાં હમણાં વીસ કિલોમીટર આગળ અમે પેન્ચર કાઢી, પાછું ટ્યુબ ફાટી ગઈ. એટલે કંઈ ઓપ્શન જ નથી એમ. અને અમે હવે જઈએ નાગોરથી અમે ત્રણ ત્રણ ભાઈની અને ત્રણ ત્રણ જે સાયકલના નંબર છે ને એ પ્રમાણે અમે ટ્યુબ લઈ લઈએ, એટલે અમારે આગળ કામ લાગે, બરાબર?
અત્યારના ભાઈ બાર વાગી ગયા છે અને અહીંયાથી નાગોર રહી ગયું છે કમસે કમ સત્તાવનથી સત્તાવનથી અઠ્ઠાવન કિલોમીટર અહીંયાથી નાગોર બાકી છે, બરાબર.
હા, પંચાવન.
બાકી અમે કમસે કમ કેટલું વીસ કિલોમીટર કાપી ચિરાગ, જયેશભાઈ ગયા પછી અમે વીસ કિલોમીટર કાપ્યું છે. બાકી કંઈક આવી લોકેશન છે.
નહીં ભાઈ, વીસ નહીં, ત્રીસ, ત્રીસ કિલોમીટર.
જયેશ ગયો પછી આપણે ત્રીસ કાપ્યું ભાઈ, જયેશભાઈ ગયા પછી અમે ત્રીસ કિલોમીટર કાપ્યું છે, બરાબર.
હા, ત્રીસ, ત્રીસ, બત્રીસ જેટલો.
બાકી આ ચિરાગભાઈ આ શું લાયા આટલું બધું?
નાસ્તો ભાઈ, નાસ્તો આજનો.
ભાઈ ચિરાગભાઈ અમારો નાસ્તો લાયા છે, તો મસ્ત આપણે નાસ્તો કરી લઈએ, મસ્ત આપણે ખાઈ પી લઈએ, મસ્ત આપણે આ ગોઠિયા બોઠિયા ખાઈ લઈએ, મસ્ત આ ફેકીક બેકીક પણ પી લઈએ.
અલ્યા, એ તો એ તો આની જરૂરત પડે એટલે ભાઈ, પછી મળતી નથી. જ્યારે જરૂર પડે ને ત્યારે મળતી નથી.
હા બરાબર બરાબર. કઈ ચોક ચોક વખતે અમારે જરૂર પડી જાય ને એટલા માટે, બરાબર. બાકી ચિરાગભાઈ આ ડમાડો ભલ્યા હે, બાલાજીનો પડીકો હે ને આ સણા સણા ને આ સેવ ને હેવ ને આ આ ઠંડુ ને બંડુ.
તો ચલો, મસ્ત મજાનો નાસ્તો લઈ આવ્યા છીએ. હવે એક કલાક જેટલો પછી ઓકે, ચલો, આપણી સાયકલ, ગોપુભાઈની સાયકલ, આપણા ગોપુભાઈ, મસ્ત મજાની જગ્યા છે, તો બેસીએ, ચાલો.
તો ગાઈસ થાકી જવાય યાર. તમને લાગે તમને લાગે કે આ અમે સારું કરીએ છીએ, આ અસલે અમારે લેર હે ઓય માથાના લટિયો કરી જ અમારે જો લોટ ડાળા સના લેબુ પડી, લેબુ લેબોડીઓ પડી, લેબોડીઓ એમ ઉપર લેબડું હે. ચલો ગાઈસ મસ્ત થોડું બોડું ખાઈ લઈએ, બરાબર. મારી વાતની તમે મોઢા પર નહીં લેતા, હું થોડુંક બોલી નાખું, બરાબર. મજાક મજાક મજાકમાં લઈ લેજો, બરાબર, સિરિયસ ના લેતા. ચલો ગાઈસ મસ્ત પડીકા બડીકા ખાઈ લઈએ. મારા ભાઈઓ અત્યારના ભાઈ સાડા ચાર થયા છે, સાડા ચાર. એ કેટલા કિલોમીટર કાપીને કેટલું બાકી છે હજી? કેમ
એકસઠ બાસઠ કાપ્યું હે ને, અને હજી આપણે જવાનું છે ભાઈ. બાસઠ કાપ્યું એટલે તેત્રીસ ચોત્રીસ કિલોમીટર સુધી.
ભાઈ બાસઠ કિલોમીટર કાપ્યું છે ને હજી અમારે કેટલું, હજુ ચોત્રીસ કિલોમીટર કાપવાનું છે.
ચોત્રીસ,
અત્યારના સાડા ચાર શાહી અને
સાડા ચાર. કા હુઆ તુમકો ભાઈ?
ભાઈ વાગી ગયા છે ભાઈ. અને અમે અહીંયા પર ઊભા છે કેમ કે અહીંયા સામે ઠંડાની દુકાન છે, જો તો જોઈએ કા ઠંડુ પીજીએ. પાંચ વાગી ગયા છે ભાઈ અને સાયકલ અમારી અહીં મૂકી છે સામે, અને બે અહીંયા દુકાન હતી, બે ઠંડી બોટલ લીધી પીવા માટે. ભાઈ રવા દો ને, હાલત અમારી ટાઈટ થઈ ગઈ છે યાર. આવશે ને એ બોટલ?
ફાવશે ભાઈ, ફાવશે.
થોડુંક પેક મારી લઈએ રાજસ્થાનનો ભાઈ, થોડુંક પેક મારી લઈએ તો એટલે થોડુંક કરંટ આવી જશે. પછી સાયકલ જાય એટલી બમા બમ. ત્રીસ કિલોમીટર કાપવાનું હોય જગ્યાએ સાઠ કિલોમીટર કપાઈ જશે જ્યારે અમે આ પેક મારી દઈશું. વીસ રૂપિયાનું પેક છે, એટલો કડક છે ને.
ઓહો, હા હા, આ થાણે મોના બરાબર હે ને ચિરાગ?
બઢિયા બઢિયા.
રાજસ્થાનનો ભાઈ વાત જ નહીં થાય. ખતરનાક નો ભાઈ પેક મારી દીધો છે અને મારી સાયકલ ચાલવા કરે છે. જો ભાઈ, અરે ભાઈ હપારી બાકી વરસાદ આવવા જેવો લાગે છે. વરસાદ આવે લે
આવે ભાઈ આવે, વરસાદ આવ્યો,
ભાઈ, વરસાદ આવવાનો હોય એવું લાગે છે.
વરસાદ આવ્યો ગોપુ, એ ગોપુ વરસાદ આવ્યો.
વરસાદ આવવાનો હોય. કઈ નહીં ગાઈસ, ચલો કાપીએ મસ્ત નું અને હવે ડાયરેક્ટ આપણે અઠ્યાવીસ કાપ કિલોમીટર કાપીને મળીએ. અત્યારના ભાઈ દસ વાગી ગયા છે અને આપણે મસ્ત રોકાઈ ગયા છે, એક હોટલમાં રોકાયા છે. જો કંઈક આવું લાઇટ છે બરાબર. આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે. મસ્ત આપણું સામાન આજે કાઢી નહીં, આજે ખાલી આપણે ખાલી કપડાં ધોવાનું બસ, નાવા ખાવાનું સામાન ટુવાલને એવું લઈ લીધું છે. બાકી અમારી આયરી સાયકલો બધી ત્રણ ભાઈને મૂકેલી. તો ભાઈ તમને બતાવીએ કે અમે કઈ રોકાયા છે. જો ખોલ જાવા સિમ સિમ, જો ભાઈ એસી રૂમ છે, મતલબ આવી રૂમ છે જ્યાં આપણે રોકાયા છે. બાકી બીજું બધું તમે ઇગ્નોર કરી દેજો, કંઈ કંઈક દેખાતો હોય તો ઇગ્નોર કરજો. બાકી અમારા એક ભાઈ સૂઈ ગયા છે, એક ભાઈ અમારા જાગે છે. હે ચિરાગભાઈ?
મસ્ત મજાનું સુવું છે અને કાલે બપોર સુધી શું શું કરવું છે મેં ભાઈ.
ના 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 ભાઈ, એટલું બધું નહીં સુવાનું. કાલે તો વહેલું ઉઠવાનું છે. મેં તો ટાર્ગેટ કરી દીધું છે કે ભાઈ હું કાલે છે ને થોડું વહેલું ઉઠે. બાકી બધું બરાબર છે ભાઈ. રૂમ જો બધું કમ્પ્લીટ જ છે. મારે તો વાળને હાલ કેવા થઈ ગયા છે, કપડાં કપડાં બધા ધોઈ નાખ્યા છે, સુકાઈ જશે. બાકી ગાઈસ અમે આવી જગ્યા પર રોકાયા છે. એન્ડ તમને આજનો બ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો. બાકી મળીએ કાલના નવા બ્લોગ સાથે. અને સોરી ગાઈસ, હું તમને કહેવાનું ભૂલી ગયો કે અમે શું ખાધું એમ નહીં, કેમ કે ગાઈસ નીચે છે ને પબ્લિક નીચે છે ને પબ્લિક એટલી બધી હતી ને કે હવે શું ખાઈએ, શું રીત કઈ કઈ રીતે બતાવવાનું, એટલે એ સોરી ગાઈસ. બાકી ભાઈ આપણે મળીએ છીએ કાલના નવા બ્લોગ સાથે. તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. બાકી ટાટા બાય બાય ને ગુડ નાઇટ.